કઈ નહીં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો AMRISH FOOD WORLD. તો ચાલો મિત્રો, આજનો એક સરસ મજાનો વિડીયો શરૂ કરીએ. ચાલો વિડીયો જોઈએ. મિત્રો, કાફે અને રેસ્ટોરન્ટમાં તમે અનેકવાર ગાર્લિક બ્રેડનો ઓર્ડર આપ્યો છે, અનેકવાર તમે એન્જોય કરી છે. તો આ બહાર જેવી ગાર્લિક બ્રેડ આપણે ઘરે બનાવવાની છે. તો એના માટે સૌપ્રથમ બનાવી લઈશું ગાર્લિક બટર. એના માટે આપણે એક વાસણમાં એક ચમચો ઓઇલ લીધું છે અને એમાં મીડિયમ તીખા મરચાં જેને ઝીણા કટ કરેલા છે તેને સાતળી લેવાના છે. અને ત્યારબાદ 15થી 20 કળી લસણની જેને ઝીણી સમારેલી છે એને પણ સાથે સાતળી લઈશું. મિત્રો, એકદમ બહાર જેવી ગાર્લિક બ્રેડ બનાવી છે. વિડીયો પૂરેપૂરો જોજો. હવે એડ કર્યા છે સ્વીટકોર્ન મકાઈના દાણા, જેને અગાઉ આપણે બોઇલ કરી લીધા હતા અને તેના દાણા કાઢીને 5 મિનિટ માટે એને પણ સાતળી લઈશું. આપણો મસાલો બરાબર તૈયાર થઈ ગયો છે. હવે અંદર એડ કરીશું અમૂલ બટર. અમૂલનું બટર આપણે 2 ચમચી જેટલું એડ કરવાનું છે અને ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે. ગેસની ફ્લેમ ઓફ કરી ઠંડુ થયા ત્યારબાદ આપણે બટર એડ કરવાનું છે અને હવે એડ કરીશું ગાર્લિક પાવડર. આ રીતે ગાર્લિકનો તૈયાર પાવડર પણ મળે છે, તો આપણે એ પણ એડ કરી દીધો. થોડા લીલા ધાણા એટલે કે કોથમીર એડ કરી છે અને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે 5 મિનિટ પહેલાં જ બંધ કરી દીધી હતી અને આપણું ગાર્લિક બટર તૈયાર થઈ ગયું છે. અને આ બટરને આપણે બ્રેડ ઉપર ટોપિંગ કરવાનું છે. તો આપણું ટોપિંગ માટેનું ગાર્લિક બટર રેડી છે. હવે આ રીતે આપણે ગાર્લિક બ્રેડ બજારમાં મળે છે કે જેમાં ઓરેગાનો અને થોડા હર્બ્સ એડ કરેલા હોય છે, જેથી કરીને આપણે ગાર્લિક બ્રેડ બનાવવી આસાન બને. તો આ ગાર્લિક બ્રેડ માટેનું સ્પેશિયલ પેકિંગ જે તમને મોલમાં, સુપર માર્કેટમાં કે બજારમાં આસાનીથી મળી જાય છે અને એની સ્લાઇસમાં આ રીતે કટ કરેલું હોય છે અને અંદર તમને બધો મસાલો પણ દેખાય છે કે જેમાં ઓરેગાનો અને એ સિવાયના બીજા બધા હર્બ્સ એ બધું અંદર એડ કરેલું હોય છે. તો હવે આપણે એને પહેલાં શેકી લઈશું. એક નોનસ્ટિક તવામાં આપણે એને એક સાઈડ બરાબર શેકી લેવાનું છે, જેના કારણે આ નીચેની બેઝ બરાબર કડક થઈ જાય, ખૂબ સરસ થઈ જાય. પછી આપણે બે રીતે ગાર્લિક બ્રેડ બનાવશું. એક આપણે તવામાં બનાવશું અને બીજી ઓવનમાં બનાવશું. બંને ગાર્લિક બ્રેડ ખૂબ જ સરસ બને છે. તમારી પાસે ઓવન ન હોય તો તવામાં પણ બનાવી શકો છો અને ઓવન હોય તો ઓવનમાં પણ બનાવી શકો છો. તો આ રીતે મિત્રો, આ રીતે બ્રેડને બરાબર શેકી લેવાની છે. બસ આટલી હાર્ડ થાય ત્યાં સુધી આપણે આ બ્રેડને શેકી લીધી છે અને હવે એના ઉપર લગાવી દઈશું જે બટરનો આપણે મસાલો બનાવ્યો છે એ ગાર્લિક બટર લગાવી દઈશું.
ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. તમારી પાસે જો લીલું લસણ હોય તો એ પણ તમે આ મસાલામાં એડ કરી શકો છો. અને ઓરેગાનો આપણે એટલે એડ કર્યો નથી કે ઓરેગાનો ઓલરેડી આ બ્રેડમાં પહેલેથી જ અંદર એડ કરેલો છે. તો આ રીતે આપણે બ્રેડ ઉપર બરાબર ગાર્લિક બટરને સ્પ્રેડ કરી દેવાનું છે. મિત્રો, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને આ ગાર્લિક બ્રેડ છે ને મિત્રો, ખૂબ જ સરસ ને ખૂબ જ ટેસ્ટી બને છે અને બહાર તો ખૂબ જ મોંઘી હોય છે. તો મિત્રો, તમે ઘરે બનાવી લેજો, તમને એક નવી વસ્તુ ઘરે બનાવવાનો પણ આનંદ થશે, તમારા પરિવારને પણ ખૂબ ભાવશે અને તમને વારંવાર બનાવવાનું મન થાય છે. એટલા માટે જ હું આ વિડીયો આપના માટે શેર કરી રહ્યો છું. આ રીતે એક નાઈફ વડે અથવા તો ચમચી વડે બ્રેડ ઉપર ગાર્લિક બટરને બરાબર લગાવી દેવાનું છે. મિત્રો, બધી જ બ્રેડને આ રીતે ટોપિંગ કરવાનું છે. હવે ત્યારબાદ ઉપર આપણે મોઝરેલા ચીઝનું ટોપિંગ કરીશું. આપણે અમૂલ કંપનીનું મોઝરેલા ચીઝ લીધું છે, તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. અને આ રીતે એને ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે અને આની એક જ સાઈડ લગાવવાનું હોય છે અને પછી એને ઓવનમાં અને તવામાં અલગ અલગ રીતે શેકવાનું છે. મિત્રો, અત્યારે વેકેશન ચાલી રહ્યું છે તો બાળકો માટે આ તમે જરૂરથી બનાવજો અને અત્યારે ઉનાળાની ગરમીમાં સાંજે ઝડપથી બની જાય તેવી આ ખૂબ જ સરસ મજાની વસ્તુ છે. ચીઝ બરાબર સ્પ્રેડ થઈ ગયું છે. હવે એડ કરીશું ચીલી ફ્લેક્સ. ચીલી ફ્લેક્સને કારણે દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તો આ રીતે આપણે તવામાં 4 ગાર્લિક બટર એડ કરીને ગાર્લિક બ્રેડને મૂકી દીધી છે. ટોપિંગ બહુ પરફેક્ટ થયું છે અને હવે આપણે ઉપર એક ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ બિલકુલ લો રાખવાની છે. અને મિત્રો, આને લગભગ દસેક મિનિટ જેટલું રાખવું પડશે, વધારે વાર પણ કદાચ રાખી શકો છો. મોઝરેલા ચીઝ બરાબર સ્પ્રેડ થાય ત્યાં સુધી આપણે એને બેક કરવાનું છે. તો મોઝરેલા ચીઝ બરાબર સ્પ્રેડ થઈ ગયું છે. હજુ પણ 5 મિનિટ વધારે રાખશો તો વધારે સરસ થશે. અને આ જ રીતે આપણે ઓવનમાં ગાર્લિક બ્રેડને બેક કરવા માટે મૂકેલી છે. 20 મિનિટમાં ગાર્લિક બ્રેડ પણ ખૂબ જ સરસ રીતે બેક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, અંદર પણ આપણે ખૂબ જ સરસ ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે નોનસ્ટિક તવામાં પણ આપણે 5 મિનિટ વધારે બેક કરવા માટે રાખેલી હતી, એ પણ આપણે ચેક કરી લઈએ. તો વાહ, ખૂબ જ સરસ રીતે આપણી તવાની ગાર્લિક બ્રેડ પણ તૈયાર થઈ. ગરમ છે, થોડી સાચવીને જાળવીને લેવું પડશે. અને આ પણ આપણી ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તોડીને તમને બતાવું છું. તો મોઝરેલા ચીઝ ખૂબ જ સરસ રીતે સ્પ્રેડ થયું છે અને આપણી મિત્રો કાફે અને હોટલ જેવી ગાર્લિક બ્રેડ ઘરે જ બની ગઈ છે. તમે પણ બનાવજો મિત્રો. તમારાથી આ ગાર્લિક બ્રેડ કેવી બની તે મને જરૂરથી જણાવજો. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને મારો આ વિડીયો શેર કરજો. તો મિત્રો, ફરી મળીએ એ ખૂબ સરસ મજાના વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.